નેત્રંગના જવાહર બજાર વિસ્તારમાં રોડ, રસ્તા, ગટર અને ધૂળની ડમરી ઉડવા મામલે સ્થાનિકોએ ગ્રામ પંચાયત સામે બાયો ચડાવી છે. નેત્રંગના જવાહર બજાર વિસ્તારમાં રોડ, રસ્તા, ગટર અને ધૂળની ડમરીઓ ઉડવા મામલે સ્થાનિકોએ ગ્રામ પંચાયત સામે બાયો ચડાવી છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે આવેલા જવાહર બજાર અને ગાંધી બજાર વિસ્તારમાં ખરાબ રસ્તા અને ધૂળની ઉડતી ડમરીઓ તેમજ ગટરો ઉભરાવવા જેવી બાબતોને લઈ સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગ્રામ પંચાયતમાં અનેકો વાર રજૂઆત છતાં પરિણામ ન મળતા આખરે કંટાળેલા ગ્રામજનોએ ગ્રામ પંચાયત સામે મોરચો માંડ્યો છે અને જો આગામી દિવસોમાં આ વિસ્તારની સમસ્યાનો અંત નહીં આવે તો બજાર બંધ રાખી વિરોધ નોંધાવવા સાથે આગામી લોકસભા ચૂંટણીનો પણ બહિષ્કાર કરવા સુધીની ચીમકી ઉચ્ચારી હતી.
જવાહર બજારની જે હાલત છે ને ઘણી ખરાબ છે પહેલાં કરતાં. પહેલાં જે રોડ નહોતો એના કરતાં બી રોડ બન્યો, પણ અતિશય ભ્રષ્ટાચારવાળો રોડ છે. રોડમાં તદ્દન ખરાબ રોડ બન્યો છે અને ડિવાઈડરની હાલત તમે જુઓ ને તો ઘણી કચરાપેટી છે ને હમણાં બજાર એવું લાગે છે કે એકદમ કચરાપેટી જેવું છે બજાર. બજારમાં કોઈ નહીં. જો કામગીરી જો સારી થશે નહીં તો આમ અચોક્કસ મુદતે અમે બજાર બંધ રાખવા કરીશું. સરકારશ્રીને મારી વિનંતી કે આ કામ ખાસ વહેલી તકે કરે. ધૂળ ઘણી ઉડે છે, પબ્લિક આવતી નથી બહારથી, ઘણો ત્રાસ છે.
તારીખ 21/3ને દૂધીને 9 જગ્યાએ અમે રજિસ્ટર્ડ એડીથી એપ્લિકેશન કરેલી છે યોગ્ય કામગીરી બાબતે, પણ હજુ સુધી આજે 8 દિવસ થયા છતાં બી હજુ કોઈ અમારી પર જવાબ આવ્યો નથી. તો યોગ્ય ધ્યાનમાં એ લોકો લેતા નથી. હું પહેલાં આપી છે એક એપ્લિકેશન ટીડીઓ સાહેબ નેત્રંગ, બીજી આપી છે મનસુખભાઈ વસાવા સંસદ સભ્ય, ત્રીજી આપી છે જિલ્લા કલેક્ટર શ્રી ભરૂચ, ચોથી આપી છે કાર્યપાલક ઇજનેર ગુણવત્તા અધિનિયમ બરોડા, પાંચમી આપી છે રીતેશભાઈ વસાવા ધારાસભ્ય, છઠ્ઠી આપી છે મામલતદાર શ્રી તાલુકા સેવા સદન નેત્રંગ, સાતમી આપી છે અધિક એન્જિનિયર પંચાયત માર્ગ અને મકાન.
Ikram Shaikh, RN News, Netrang.